નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, આઈએસઆઈ નિયમ અનુસાર 5 એચપી સુધીની થ્રી ફેઝ મોટરને ચાલુ કરવા માટે કયું સ્ટાર્ટર વપરાય છે? A DOL, B star delta, C transformer કે પછી ડી રોટર રેઝિસ્ટન્સ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ડીઓએલ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ફ્યુઝનું રેટિંગ ખાલી જગ્યા ટર્મમાં હોય છે. A KVA, B VAR, C current કે પછી ડી વોલ્ટેજ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી કરંટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વાયરિંગમાં કયા પ્રકારના વુડ સ્ક્રૂ વાપરવામાં આવે છે? A slotted counter sunk head, B slotted round head, C slotted red counter sunk head, D આપેલ તમામ. તો આમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી આપેલ તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જે એસેસરીઝનો સંપૂર્ણ ભાગ બોર્ડ કે બોક્સની સપાટી ઉપર રહેતો હોય તેવી એસેસરીઝને શું કહેવામાં આવે છે? એ સરફેસ માઉન્ટિંગ પ્રકાર, બી ફ્લશ માઉન્ટિંગ પ્રકાર, સી મોડ્યુલર પ્રકાર કે પછી ડી એ અને બી બંને. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ સરફેસ માઉન્ટિંગ પ્રકાર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પદાર્થનો વિદ્યુત રાસાયણિક તુલ્યાંક શેના પર આધાર રાખે છે? એ પદાર્થના જથ્થા પર, બી પદાર્થની જાત પર, સી પદાર્થના તાપમાન પર કે પછી ડી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી પદાર્થની જાત પર.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કઈ કેરેક્ટરિસ્ટિક થ્રી ફેઝ એસી સપ્લાયની નથી? એ પ્રત્યેક ફેઝના વોલ્ટેજને સરખી પીક વેલ્યુ હોય છે. બી પ્રત્યેક ફેઝના વોલ્ટેજને સરખી આરએમએસ વેલ્યુ હોય છે. સી પ્રત્યેક ફેઝને સરખી ફ્રીક્વન્સી હોય છે કે પછી ડી કોઈ એક સમયે પ્રત્યેક ફેઝના વોલ્ટેજની ઇન્સ્ટન્ટેનિયસ વેલ્યુ સરખી હોય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી, કોઈ એક સમયે પ્રત્યેક ફેઝના વોલ્ટેજની ઇન્સ્ટન્ટેનિયસ વેલ્યુ સરખી હોય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એક સાઇન વેવની ઉત્પત્તિ ખાલી જગ્યા થાય છે. એ વાહકની સમાન કોણીય ગતિથી, બી વાહકની સમાન ચુંબકીય ક્ષેત્રમાં ફરવાથી, સી બે પોલવાળા સમાન ચુંબકીય ક્ષેત્રમાં એક વાહક તાર સમાન કોણીય ગતિથી એક ચક્ર પૂર્ણ કરવાથી કે પછી ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, બે પોલવાળા સમાન ચુંબકીય ક્ષેત્રમાં એક વાહક તાર સમાન કોણીય ગતિથી એક ચક્ર પૂર્ણ કરવાથી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કેપેસિટર બનાવવા માટે વપરાતા મટીરિયલની પરમિટિવિટી ખાલી જગ્યા હોય છે. એ ઓછી, બી વધારે, સી હવા જેટલી કે પછી ડી હવા કરતાં થોડી ઓછી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી વધારે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ચુંબકીય પદાર્થની કોરની ફ્લક્સ ડેન્સિટી કયા પરિબળ પર આધાર રાખે છે? એ કરંટ અને આંટાની સંખ્યા, બી કોરનું મટીરિયલ, સી કોરની લંબાઈ અને ક્રોસ સેક્શનલ એરિયા, ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, 1 ન્યૂટન મીટર કાર્યને ખાલી જગ્યા કહેવામાં આવે છે. એ અર્ગ, બી ડાઇન, સી પાઉન્ડ કે પછી ડી જૂલ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી જૂલ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.